લ્યો લ્યો, મારે શું કરવાનું કહો? એટલે હું કહું, મારો બાપો કહેતો તો ભણજે લે ભણજે, નકર ભેંસને પૂંછડા આપણે મરી જાય મરી. આ દાડો આવ્યો, કીધું મોન્યું નહીં બાપાનું, અને આ કટલા કરવા પડે. હા, હું તો એમ કહું છું કે તમે ભૂલ ના કરતા, ભણજો, નકા ભેંસના પૂંછડા વાપરશો અને આ ખોણ ભેગું કરશો ખોણ. ઓ હડો, શું કરવાનું? કેટલે કટલા છે જીવનમાં, ભણ્યા નહીં તો. લ્યો, મારે શું કરવું કહો? કંટાળી ગયો વાત, કંટાળી. ખરાબ બપોરની મહેનત કરવી પડે છે.
લે આ ટેણી ચમ ચો દેખાતો નહીં, શું કરું હવે? મપ ટેણી ને કેવું મારા, નકર પાણી નહીં આલે. જો કાય છે ને તો પાણી નહીં આલે મને. જવા દે. લે લાલભાઈ,
લે, આવડી કોણ આવ્યું? હા, બોલો બોલો.
અરે આ અંદર છો?
ઓ ભાઈ, ભેંસો માટે કરતો તાવ.
હવે હું કહેતો હતો, મારા બાજરીમાં પાણી જુઓ આજ.
હા, બાજી પાણી જોવા યાર, તે ચાલે એવું નહીં પેલા.
ઉવ્વ. ચાલે એવું નહીં મારા, ઉવ્વ ખબર હે?
હા,
આમ પાઉ આજના આજે જ જુઓ પાઉ.
એવું હોય એમ?
ઉવ્વ.
સારું, ચાલે છે. બીજું શું કહું તાર?
હા હા, તમે તારે ઓ ભાઈ વધારે આલી દો, તમે તો ચિંતા ના કરતા.
હમ, એવું તો તો હાલ મેલું, હાલ મળી દઉં,
હા, શું કીધું હો? મેળી દેજો, મારો માર ડોમાં મેળી દેજો હો.
હાલ જ હાલ જ.
અને ગમે તે કોઈ બી કે પણ આજ આજ મારો જ જુઓ હો.
એમ બે ત્રણ જણા કહી દે, પણ બસો વધારે તમારે પેલું. હેડો હેડો, મળું કટ મળું.
હા, અને બીજું મારે બાજરી હટ મોટી દે, છોકરો બોકરો ખાતા થઈ મારે.
હા, એ એ વાત સાચી છે. વરસાદ આવતા પેલા વઢાઈ જાય.
શું કીધું?
લડો હેડો.
લડો પટાયા. અરે લાલભાઈ, તમે હાલ ચાલુ કરજો હો.
હા, હાલ જ કરું.
હાલ ચાલ- હાલ ચાલુ કરો એટલે હું ખેતરમાં પહોંચું હો.
આ તો પોકો ડૂચો બૂચો મેળો.
હા
હા હા, તો આવું કહું, બસો બસો.
હા, એ તો ના ભૂલ થાય.
હા હા, હું હેડું. હા, બસો વધના આલ્યા હી લાઈને તાણી મેળવા દે. હા હા, લ્યો, મેળે ગયો. હમ, બમ બમાટ બમ બમાટ ઉપડ્યો હવે તાણી. બસો બોલે તો બમ બમાટ જ જહાન. લડો તા હેડું.
તો જ્યાં
તો હેડ્યા તમે?
કોઈ ના કોમ છે એટલે તમે તો જ્યાં
અમારા થોડું કામ હતું લાલભાઈ જોડે.
એવું છે?
હોવા.
સારું સારું. હા,
તેમ આમ આમ મોઢું મોઢું સડાયેલું રાખો આમ.
નહીં સલાયેલો અમારે તો કશું. તમે હા હેડો જોતા, અમારે મારે કોમ છે પછી
આમાં કામ હતું એટલા જ ગયા છે અમે.
જઈ આવો.
હા.
આ મારો બેટો તો મારે છે રે કહેતોય નહીં પાછો, ચોખવટ કરતો નહીં પાછો મારો બેટો. મને કે કોમ હતું તો અમે શું લે ચોખવટ કરીએ, અમારે કોમ છે શું વળી? અમે શું કહી દેતા હશો કે પોણી ઓલે આયા.
લાલભાઈ, ઓ લાલભાઈ,
કાળુભા, આવો આવો આવો.
અમે તો આયા ગરજે આયા છીએ.
હા, હું ગરજ પડી અમારી?
આ તમારે જો લીલું સમ કેવું ભૂસ આ બધું.
હા, એ તો ભગવાનની દયા છે એટલી ઊભું છે.
થોડીક અમારા પર દયા રાખો.
એ તો વાત બરોબર છે, તો શેની દયા કરું કો?
મારે ગારવણ કરવું છે, ગારવણ બાજરીનું.
હે, એટલે ચાણી વાળું છે એટલે ડખો કરે યાર, થોડા વહેલા ના હોય યાર.
ઓ બાજરી વાબી છે. આ તો બી હાલ જ વહેલા પેલા જો હું બારે મહિના પોણી તમારે અહીંયાથી લઉં અને પૈસા દોણા તમને ટેમ ટુ ટેમ આલ દઉં, બરાબર?
હા હા, વાત સાચી.
તો મારે હું લે વહેલા પડે તાત્કાલિક આ તમે વાળું તરત આવી જાવ, તમે નવરત પડાવ બોર.
આમ તો વ્યવહારના તમે ચોખા છો, તમે ના તો હું નહીં પાડું, પણ એક કામ કરું, તમારે જે ક્ષેત્રમાં વાળવાનું છે?
હા, આ મારા પેલા હવે વેણેવાળા
આ તો બરોબર છે, લાઈન એક જ છે. સારું, તો હું છોડું તાન.
જો ચિંતા કરતા નહીં, તમારે તો એવું હશે ને તો ભાઈ પંચીસ રૂપિયા વધારે લઈ લેજો.
હા હા,
હા હા, હાલ જ બે છોડો.
હાલ છોડું હાલ, તમે ડૂચો મળ્યો હો, હું હાલ તો ઢોકણું ખોલો, તમે જાતા પેલા બંબો પડતો છે.
હા, અભી હાલ જ
શું કહું?
મોડ ના કરતા.
હાલ જ.
શું કીધું?
હા, સો ટકા સો ટકા સો ટકા.
ભૂલતા નહીં પાછા.
તમે જો, હા પોકો તમે તાર.
હું પોકું.
મારે બધું માં તો બે મકા લાડવા એક કોપ કરું, બે ને અડધું અડધું હાલ દઉં, અડધો કપ ઓનો, અડધો કપ ઓનો, બે કોપ પૂરું જવા.
આહા આહા, પાણી છોડ્યું છોડ્યું. બસો રૂપિયાનો ખાલી કમાલા પેલા ટેનિંગ ખાલી બસો ની લાલચ પકડાઈને પાણી છોડી દીધું. હવે મારા ચિંતા જ નહીં. હા, પાય પાય ને પાય પાય કરી બાજરી મસ્ત પાઈ દઉં અને મારે ચારા હું જાઉં પડશે. ચાલો.
આઈ ગયું આઈ ગયું પાણી આઈ ગયું. લાલભાઈ પેલા તો ના પાડતા કે પાણી નહીં આવે નહીં આવે. આ જોયું પાંચસો નો કમાલ, પાંચસો નો. આ પાંચસો રૂપિયા જેવું કીધું ને લાલભાઈ કે પાંચસો વધાર. મને માતારે કેવો બંબો પડે છે. હમણાં અડધો કલાક બધું પી રહ્યા મારે બધું બધું આખું. ચલો હડે પાવ લેતા પેલા ઉડી પડ્યો હતી.
હા, પાણી મારો હોરતું નહીં અને આ તાપ ખતરનાક પડે આજ તો. શું કરું હવે કેજો.
લાલભા, એવું કરો,
અરે તને દેખાતું નહીં હું શું કરું?
હું કહું તમને, એટલે તમારે કાળુબેન એક બોતી પાણી નહીં આવતું?
હા, ઉવા ઉવા ચોકન.
આ તો એ તો વાળા હતા ને તો કર આગળ.
અલ્યા બોર મો ચાલુ કરાઈને આવ્યો હાલ બી.
હું કહું પાણી તો ઓછું આવે તમારે.
હા,
સાચી વાત છો તમારે કે ભાઈ મને કઈનો ડાઉન તો હતો થોડો, અમુક પાણી કેમ આટલું આટલું પણ ચોકાય.
એટલે યાર તો બંબા પણ કર હોમે
ઓહો,
એક જ ચારા બાકી લાગે, બે ત્રણ ચાર બાકી. આ તમારે તો હા હા સો ચારા બાકી હજી તો.
હા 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 હા, મારે તો હજી ખાસી બાજુ છે.
એટલે આવી ના મજૂરી કે મરી જાઓ તમે લ્યા.
હાલ જ જાઉં એના, હાલ જ જઈને બંધ કરી દઉં, હાલ જ, હાલ હાલ બી તરત જ જાઉં હું.
હા, તો પછી આપણે પૈસા નહીં આવતા.
હા એ પા બસો વધારે આલ્યા, બસો જવું હાલ જ.
હા, જલ્દી જો.
લ્યા પેલા ટેણી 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 રે ટેણી ટેણી મારા જોડે બસો લઈ જાય અને પેલા કાળુ જોડે કેટલા લીધા છે તે કાળુ ને પાણી આલ દીધું. બે સાઈડમાં કમાણી કરી અને બે સાઈડમાં. પેલા કાળુ તું મને હોમાં ધચ્યો તો તારા મને કેવું તું કે લે મા હું પાણી નું કેવા જવું તો કાળુ કાળુ મારા અંગાત ખોટું કર્યું. તારી તો વાત છે, તારા હાલત જઈને ડૂચ વાંકી દઉં હું એકન પાણી ના બંધ કરી નાખો. બે તારા બાકી તારા હોર રાખ તું હમણાં. કાળુ આ તો તારા બૂટ ફિટ કરી નાખ્યો મેં, પણ હવે કાળો હવે હું તારા તો આવી ને તારી પથારી ફેવરું. શાંતિ રાખ ખાલી, આ તારા ડૂસ તો મેં ફિટ કરી નાખ્યા, પણ હવે તું પાય તારા બે તારા બાકી તારી પથારી ફેવરી નાખું હું હાલ જ તારા ફાઈન આવું.
એ એ હે લો, આ તો પાણી બંધ થઈ ગયું લ્યા. હા, આ મારે ત્રણ ચાર બાકી છે અને આ બધું હુક્કો બંધ થઈ ગયું. હા, હાલ હાલ જીતો પડે બધું. તમને આગળ ચેક કરવા દે.
કાળો
શું છે?
ચો આઈડિયો ચો આઈડિયો
એટલે મારા પેલા ચાર ચાર બાકી રહી જાય.
તે
અરે ચાર પડી બંધ કરજો.
એ તારા પાણીનો પાણીના ડૂસતો યા મેં માર્યા મેં.
તેમ તમે હાલો બા, તમે આવ્યા દેખાય કરો.
અલ્યા તેરા તું મને ધક્યો તો તો તારા મને કેવું જો કે મારા પાણી વાળા. હા
બળતરા બળતરા બહુ બળતરા કરો તમે.
એ બળતરા તું એ કરી હે, મારા પાણી વળતું તું અને તું મારા માંથી અડધો ભાગ લઈ ગયો પાણીનો.
હું તો લઈ ગયો લ્યા, તો હું તો લઈ જાઉં.
તારે કયા આલ્યું તને પાણી? તને પાણી આલ્યું કને ઈ કે મને પેલા પેલા લાલભાન તો પેલા ટેણી રહી રહ્યો ને, એ ટેણી ના તો હું બસો રૂપિયા વધારે આલીને આવ્યો હું તો પાણી મને વધારે આલી જાય.
લાલભાઈ આલી મને પોણી. હા એ એ તમે છો મગજ દઈ કરો છો. બસો ને પાંચસો રૂપિયા મી આલા. મેં કીધું મારે ગારવણ કરવું છે, તમે મને પોણી આલો તો બસો આલ્યા તા.
આ પાંચસો આલ્યા. આ ટેણી એક બોરમાં બે ભાગ કમાય, બે ભાગ. હવે ટેણી
તમે બધું બંધ કરો અને મારે ડૂચો ખોલવા કરજો છે ફટાફટ.
કાળો તારો ડૂચો તો આજે નહીં ખુલે પાણી નો, કાલે નહીં ખુલે. જો ઘડી ન્યાય નહીં આવે તો ઘડી નહીં ખુલે, નહીં ખુલે, નહીં ખુલે, નહીં ખુલે.
ચાલ નહીં ખુલા.
તારા જેને કેવું હોય ને એને કહી દેજે, જે કરવું એ કરી લેજે.
હાલો બા, સંબંધ ના કરશો.
લે સંબંધ હો બગડતો મારો સંબંધ અમે બગાડવો
મો હું કહું તો સીધી રીતે જઈશ, પણ ડૂચો ખોલા સંબંધ બગડશે આપણો.
નહીં બગડા કાળો. હું તને હું તને ચોખ્ખું કહી દઉં કે આજ ડૂચો આજે નહીં ખુલે પાણી નો કે કાલે નહીં ખુલે, તારા જે કરવું એ કરી લેજે.
બગાડો સાથ તો તમ
હેઠ કાળો માની જા કહું, જો હજી સાચું કહું તને હું
મારા પેલા ચાર ચાર અધૂરા પેલા આલુભા પ્રેમથી મોની જો, એક વખત કીધું મોની જો.
તારો તારા શું કરવાનું મને કે બોલ હેડ હવે.
લડવા લડવા હું લડવાના મૂડમાં નહીં, મહેરબાની કરી રહેવા દો.
તારો તો જપી જાજે તારા. જો તારો પાણી તો આજે નહીં આલો કે કાલે નહીં આલો, ગમે તે આવશે ને તોય નહીં આલો, એટલે નહીં આલો પાણી.
જો આલુભા, મારે લડવું નહીં, મારે મારો પેલો ખેતર પાવું છે, ત્રણ ચારા અધૂરા રહે, ત્રણ ચાર ચારા એ મારે પાવું છે, એટલે મહેરબાની કરી તમે હે ને લડવાના મૂડમાં રહેશો નહીં. આ ડૂચો ખોલો,
જો કાળું અભાડ ડૂચો નહીં ખુલા અભાડ, તારા ડૂચો ખુલો હોય ને તો પેલા પેલા તારા જેને તું એ પાંચસો લે ને ટેણીના, એ ટેણીને વૈકમ બોલાય, પછી હું તને ડૂચ આલું, ડૂચ ખોલી આલું તને હું.
બોલો બોલો. અને યાર વાપરો, અને એમને એમ નહીં આવે પાછો.
હા તો તો
કરો ફોન અને બોનું કાઢો કોક, એમને એમ નહીં આવે. શું સમજો તમે?
એનું બોનું કરવું એના
હા કરો કરો. મગજ દહીં થઈ ગયા તો આખો દાડો ફેલ થઈ ગયો.
મારા બાજરી ઉકાય એની બાજરી કાઢો. મેં કીધું એનો પ્લાન સક્સેસ જા.
લગાવો તો ખરી ફોન જલ્દી, તો લાઈટ જતી રહે.
હેલો
હા બોલો.
એ લાલભા, આ ચો છો?
હા બોલો અલુભા. આ બોર ઉપર હતો.
બોર ઉપર હતા એમ ના?
ઓવે
હવે તમે એક કામ કરો, તમારે આબુ પડશે વૈકલ ક્ષેત્રમ.
એટલે ઓય રેવા દે કે ભેંસો સોણ ઉપાડું છું.
અલ્યા તમે સોન પડતો મેલો, પેલો નેરિયામાં બધું પાણી ભરાય, પાઇપ ફાટી ગઈ છે એટલે.
હા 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 ના હોય તો બોર બંધ કરું?
ઉવા ના ના બોર બંધ નહીં કરો તમે, પેલા પેલો નેરિયામાં આવો અને પાણી એરું વધી આપણે બધા ભેગા થઈને
હા, અને ચાલુ બોરમાં વધા. હા
ઉવા ઉવા વાધા વાધા માપનું માપનું છે.
એ માપનું છે એમ ને? તો હાલ જ આવું હેડો.
આ લાવજો જલ્દી ફટાફટ.
આ ફટાફટ આવજો હેડો, તમે આવજો.
એ હારું હેડો કાઢો. એરે આવી આ ટેણી, આ ટેણીના જો ટેણીના સોત્ર ના કાઢી નાખું ને તો મારું નામે હલું નહીં. હેઠ ખરી
તોડા તાળે તાળા બતાવાશે.
અલે તને આ બે હંગાત આ લોચા દાલમાં કોક લોચા. હે હલો, કી મકા પાટી ફાઈવ
હે પાઇપ તો હવે પાટો અમારે બતાવો.
કેમ પણ?
પાઇપ તો ફાટતા પાટશે પણ તારા બૈડા ફાટવાના બૈડા.
એ હલો હલો ભેંસે પાટું મારું. એ હલો, આ વાગેલું છે, કેમ મારે છે?
મારા બીજી પછી
અલા અલા ભાઈ મારો કોતો ખરા, કેમ મારો છો?
તને તું શું કર્યું તને ખબર પડે?
શું શું કર્યું?
આમ આ કાળુ જોડે પાંચસો લીધા અને મારા જોડે બસો લીધા, એક બોરમાં બે ભાગ પાડી કમાઈ તું.
હા હા અલા કાળુ, અલા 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 કાળુ વાગેલા. એ એ એ એ એ કાળુ, એ
ટબા ટબા.
દે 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 કાળુ દે.
એ કાળુ કાળુ વાગે. હે મારી વાત સાંભળો. એ હું હું વાત કરું, સાંભળો.
હા ઉભા રે પડે. હા બોલ.
હું કહું, હા તો છોડો.
હમ હા બોલ.
એ કોક તો આઈડિયા કરવી પડશે. હું કહું ભાઈ મારો તો મારો, એમ ખબર મારે આગળ છોડશે તો નહીં, પણ હું કહેતો હતો એ આ સુરજ જો એ દોડો.
હમ હમ
અરે બફો મેળી ગયો, પણ ડફો.
આ મારું પાંચસો પાટણ. હા.